યુટ્યુબમાં નંબર વન, ફેસબુકમાં નંબર વન. આજે ખજૂરભાઈ જે કાંઈ પણ છે તમારા બધાના પ્રેમના લીધે છે વાલાઓ. ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે. એલાવ ગીત બંધ કરો, આયા વાતું વાળા ને ગીત ચાલુ, પબ્લિક સાંભળે કોને? ઉભા રહો, ચશ્મા પહેરી લો ભાઈ. ડિંડોલીમાં આવી તો પહેરવું પડે હો પાછું. પણ આ તમામ સુરત વાળા, તમામ ડિંડોલી વાળા બધાનો પ્રેમ છે કે દિવસે ને દિવસે ખજૂરભાઈ પ્રત્યે ગુજરાતીઓનો પ્રેમ વધતો જાય છે. ઓહો
વાહ,
લાલાભાઈ, આ પ્રેમ ખાલી તમને ગુજરાતમાં જ મળી શક્યો અને ગુજરાતની બહાર કોઈ દી ખજૂરભાઈને જવું નથી હો.
સો ટકા.
પછી જો હું ગુજરાતની બહાર વિયો જાય તો પછી તમારી સેવા કોણ કરશે? પણ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. આજે ખાસ જીજા ફેશનની અંદર આવ્યા છીએ. તમારી ઘરે કોઈ સારો પ્રસંગ હોય, તમારી દીકરીના લગ્ન હોય, દીકરાના લગ્ન હોય, બેબી શાવર હોય, દિવાળીની શોપિંગ હોય, રક્ષાબંધનની શોપિંગ હોય, તો જીજા ફેશનમાં આવજો. સારા રેટમાં ભાડેથી વસ્તુ મળે છે, પોતાની વસ્તુ મળે છે અને સારા લોકો છે. જે દસ રૂપિયા કમાતો હોય ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરે એને સપોર્ટ કરાય કે ન કરાય? બાકી ગુજરાતમાં બધાને કમાય એટલે એવું છે, પણ જે દસ રૂપિયા કમાતો હોય ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરે એવા તમામ ગુજરાતીઓને સપોર્ટ કરજો. આ સ્ટેજ પરથી ખુલ્લી કહું છું તમને વાલાઓ. બાકી મારા વિડીયો તો તમે જોતા જ હશો, કોમેડી વિડીયો જોવો છો કે નહીં? લાલાભાઈ આ બધા પણ સોરતી. હા હા ભાઈ, ખીચા કાતરુથી સાવધાન.
શ્યોર,
તમારી આજુબાજુમાં જોઈ લો પેલા કોણ ઊભું છે, જોઈ લો.
જોઈ લેજો, બારોબાર નો ઉપડી જાય.
એટલે આ ઓલો પાછો એના દોસ્તારને જોવે, આ ઈ સોર નથી પાછો. હારે બે દોસ્તાર રહ્યા તો ઓલો આને જોયા.
વિશ્વાસ ન હોય ને,
પણ તમારી આજુબાજુમાં જે કોઈ હોય એકવાર જોઈ લો, તમને મારી માસીના હમ છે. અને પછી તમારું પાકીટ ચોરાઈ જાય, મોબાઈલ ચોરાઈ જાય તો મારી પાસે આવતા નહીં. કારણ કે જે જે ઇવેન્ટમાં મેં જાય છે, કોકના પાંચ પાકીટ, કોકના વીસ મોબાઈલ ચોરાઈ જાય છે. એક ટોળકી છે લાલાભાઈ, વાહે પડી ગઈ.
વાય પડી ગઈ છે આપણી.
એટલે એક વાર જોઈ લો. જોઈ લીધું ને? આજ તો પાછા હનુમાન દાદા છે એટલે ચોરી નહીં થાય, અને સામે પોલીસ વાળા છે એટલે આમ તો સુરત ને ગુજરાત પોલીસ ને કોઈ નો ભોગે ભાઈ, જોરદાર તાળી થઈ જાય.
લાલાભાઈ, તમારી ઈચ્છા હોય જાનુ મારી રીસાણી ગાઈ લઉં.
બોલો. યસ. ભાઈ, પાછળ બોલાવે બધા.
ઓહો, બધા આ બધા ડિંડોલીના.
આ બાજુ.
આ લાલાભાઈ, આ ડિંડોલી વાળા ખાય છે. હું
હું ખાવ છો?
આ જુઓ, પેલા માળે સડી જાય, બીજા માળે સડી જાય.
પરાઠા. જોજો, રેલિંગ હોતા નો આવો બધા, થોડાક વાંહે રહેજો.
ઓહો, આઈ લવ you ભાઈ, આઈ લવ you Lalabhai.
બોલો.
આ ઘણા વર્ષ પછી હું ડિંડોલીમાં આવ્યો છું, પણ ખરેખર ડિંડોલીનો પ્રેમ.
ડિંડોલી નો પ્રેમ છે ભાઈ. ભાઈ, પાછળ, આ બાજુ, આ બાજુ.
ઓહો, આઈ લવ you યાર. આ ડિંડોલીમાં વસ્તી કેટલી વધી ગઈ ઈ તો જોવો તમે. એટલે બધા રેવા એવા બહારથી એમ કહું છું, પણ આ તમામ લોકોનો પ્રેમ છે. આ તમે અત્યારે વિચાર કરો, અહીંથી સીધો જ આવું છું મહેસાણામાં. આઈ લવ you. ઓહો, આ ઓલા બેન જોવો, પાછા તમે ખાડીમાં પડી જતાની વાહે જોજો.
ઓલ્લા પડે જો હવે.
ઓહો, તમે ન્યા છેડા બેન, જય માતાજી બેન, જય માતાજી. વાહ ભાઈ વાહ. આ તમે જુઓ લાલાભાઈ, આ આ પ્રેમ,
ઈ ટ્રેક્ટર ઉપર સીડ્યા છો.
આ પ્રેમ ખાલી તમને ડિંડોલીમાં જ મળી શકે વાલાઓ. લાલાભાઈ, મારી દિલથી ઈચ્છા થઈ ગઈ છે, કોમેડી વિડીયો મારે ડિંડોલીમાં કરવા આવવો છે.
બોલો, શું કરી નાખો? આ તો બધા વાટે જ છે.
મારી એક જોરદાર લગ્નની સિરીઝ આવે છે લાલાભાઈ, આમાંથી કોકને મારે ચાન્સ આપવો છે.
આપી દે રિયલમાં.
કોને એક્ટિંગમાં રસ છે હાથ ઉપર કરે.
ભાઈ, નવ તારીખથી અમારું શૂટિંગ ચાલુ થાય છે, નવ તારીખથી. અને લગ્નની સિરીઝ છે, થોડા આર્ટિસ્ટો અમને જોઈએ છે, આપણે ચાન્સ આપી દઈએ ડિંડોલીમાં.
કોને ઇન્ટરેસ્ટ છે એક્ટિંગમાં?
હાથ ઊંચો કરો.
લાલાભાઈ, આ બેન, બેન તમે આવો અહીંયા.
બોલો.
તમે, હા તમે તમે આવો. તમે ડિંડોલીના છો? ક્યાં? ભાવનગર થી આવ્યા?
અરે, તમે હાથ ઊંચો કર્યો તો.
ના ના, ડિંડોલીના છે. ક્યાં ના ડિંડોલીના છો? આપો માઇક, આપો આપો. શું કહો?
મારા મમ્મીનું ઘર છે.
વાહ ભાઈ, એટલે તમારું પિયર ડિંડોલીમાં છે. તમારા ઘરવાળા રહેવા છો એકલા? ક્યાં છે તમારો ઘરવાળો? ઓહો, ઈ ન્યા ખૂણામાં વી ગયા. પણ ગળદી એટલી છે, સાચી વાત છે. બેન, લાલાભાઈ, એમના ઘરવાળાનો નંબર લઈ લ્યો. આ બેનને આપણે આપણા વિડીયોમાં ચાન્સ દેવું.
ડિંડોલી વાળા પ્રત્યે પ્રેમ છે આ.
એક્ટિંગ આવડે છે ને પછી?
એ તો શીખવાડી દેવું બેન, તમે ચિંતા કરતા નહીં, તમારા ભાઈઓ બેઠા છે.
હાલો સિલેક્શન, તમારો નંબર આપો ભાઈ.
નંબર આપી દેજો તમારો ભાઈ. હજી તમામ ગુજરાતીઓને કહું છું કે જીવનમાં આગળ વધવું હોય હાથ પગ મારતા રહેજો, ઘરમાં પીડા રહેતા નહીં. મારા સુરત વાળાને ખાસ અને તમામ લોકોને લાલાભાઈ મેન વાત ભૂલી ગયા.
બોલો. કઈ?
મેં પાછું અન્નપૂર્ણા તેલ લોન્ચ કર્યું છે, ખબર છે ને? અને ગુજરાતીઓને ડંકાની ચોટ પર કહું છું કે હવે કપાસિયા તેલ ખાવાનું બંધ કરો. તમે ઉત્તર પ્રદેશમાં જાશો તો ઉત્તર પ્રદેશ વાળા સરસોનું તેલ ખાય, તમે દક્ષિણ ભારતમાં જાઓ ગોવા વાળા નારિયેળનું તેલ ખાય, પણ આપણું ગુજરાત એવું છે કે પાંત્રીસ પ્રકારના તેલ ખાઈ આપણે. અને પછી બધાને હાંધાનો દુખાવો થાય, ગેસનો પ્રોબ્લેમ થાય, સત્તર જાતના પ્રોબ્લેમ થાય. એટલે ગુજરાતની આબોહવાને કોઈ તેલ લાગુ પડતું હોય તો એ મગફળીનું છે. એટલે તમામ ગુજરાતીઓને કહું છું કે તમારા ઘરના રસોડાની અંદર આજે જ મગફળીનું અન્નપૂર્ણાનું તેલ લાવવાનું શરૂ કરી દેજો.
લેજો હો પાછા.
અને વનસ્પતિનું તેલ ખાવાનું બંધ કરી દેજો, પામોલી તેલ ખાવાનું બંધ કરી દેજો. ભલા માણા પછી કે રોજ અટેક આવે, હાર્ટ એટેક આવે બધાને, પણ સારું ઓછું ખાઓ પણ સારું ખાવા તમામ ગુજરાતીઓને કહું છું. પછી આપણે રેન્જ રોવર લઈને જતા હોય ને રસ્તામાં પાણીપુરી વાળો હડેલા હાથ વાળો હોય તોય આપણે ધબધબાવા મળી. કેમ કે આખી જિંદગી આપણે ટેસ્ટમાં ફોકસ કર્યું છે, ક્યારે હેલ્થમાં ફોકસ નથી કર્યું. એટલે હવે હેલ્થ તરફ વળો, આ યાદ રાખજો.
બરાબર ને ગોપાલભાઈ?
એટલે મારા ઇન્સ્ટાગ્રામ ની અંદર અન્નપૂર્ણાનો વિડીયો છે, ફોન કરીને મંગાઈ લેજો. પાંચ લીટરે મંગાવજો ને પંદર લીટરે મંગાવજો, ઓછું ખાજો પણ સારું ખાજો. આ તમામ લોકોને કહું છું. લાલાભાઈ, આ થોડાક બધા ખહાડો વાહે તો કાંઈક આ બેનોને જોઈ મોડેલું આવો, મોડેલું બેનો.
બોલો. હાલો હાલો શૂટ વાળી ટીમ આપણી બધા બેકગ્રાઉન્ડમાં આવી જાઓ પાછળ.
થોડાક પેલા એને ઇન્ટ્રોડ્યુસ કરી દો. આવો આજે સૂટ વાળા હોય આવો, બેનો વાહે વાળા તમે આવો.
આવો. આવો બેનો, વરરાજા ને વહુલાડી આવો.
વરરાજાની ટીમ આવો.
આવો આવો
આવો ભાઈ. આ લોકો માટે એક જોરદાર તાળી થઈ જાય, કારણ કે આ લોકો, આ બહુ સત્ય વાત કરું છું. આ બેનો તૈયાર થઈ છે, તમે બે થોડાક પાછળ આવી જાઓ. બધા પોતપોતાના કપલ મારો, કપલ મારો.
ભાઈ, આ લોકો સવારના ચાર ચાર વાગે તૈયારી કરે છે, મેકઅપ કરે છે, એટલે આ લોકો માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ ભાઈ,
આમાંથી લાલાભાઈ આપણે ઉઠીને દોડવા મળી, પણ આ બહેનો અમારી ચાર ચાર વાગે ઉઠીને તૈયાર થાય ભાઈ, એટલે આના સાહસ માટે જોરદાર તાળી થઈ જાય.
સાચી વાત છે. ભાઈ, જોરદાર તાળી થઈ જાય, જોરદાર તાળી થઈ જાય.
તમને મારી માસીના હમ છે, મારો તાળી.
મારો
અને મારી માસી ઉપડી ગઈ ને તો અમને બહુ કઈ જરૂર નથી. જરૂર છે. હવે હું દાંત કાઢો તમે, આ જુઓ તમે લાલાભાઈ, આ લોકોને એક માઇક આપો. શું કહેશો તમે ડિંડોલી વાળાને?
ડિંડોલી વાળા તો ભાઈ ડિંડોલી વાળા છે, એની તો વાત જ નહોતી આ કાંઠે.
પણ તમારો અવાજ એટલો દબાઈ કેમ ગયો?
એલા પણ આમાં દબાઈ જાય એવું છે. કેટલા માણસો છે આમાં, જોવો તો ખરા એકવાર.
ઓહો હો ભાઈ, ભાઈની બહુ સાચી વાત છે, આ તમારો પ્રેમ છે. લાલાભાઈ, બીજા કોઈને સવાલ પૂછવા છે તમારે? લ્યો તમે આપો. ઓહો ભાઈ, આ આના માટે જોરદાર તાળી થઈ જાય. શું કહેવો ડિંડોલી વાળાને?
કેમ છો ડિંડોલી વાળાઓ? તમને બધાને આટલો પ્રેમ ને સહકાર આપીને જોતા અમને બહુ સરસ લાગ્યું અને અમારી મહેનત સફળ થઈ ગઈ તમને જોઈને, તો તમારો ખૂબ ખૂબ આભાર.
ભાઈ તાળી તો મારો યાર.
બસ સુરત વાળા છો અને સુરત વાળાને સપોર્ટ કરો એ જ અમારી દિલથી ઈચ્છા.
બધા સુરત થી આવ્યા છો ભાઈ, બધા સુરત વાળા છે એટલે સુરત વાળાને સપોર્ટ મળવો જોઈએ ભાઈ. તાળી તો પાડો યાર.
પાડો જોરથી. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ. હવે તમારી ઈચ્છા હોય તો જાનુ મારી નિશાની ગાઈ લઉં કે પછી ફેરન લવલી ગાવ? આ જો પોતે પાછા જાનુ વગર એવા જાનુ જાનુ કરે, પણ કાંઈ વાંધો નહીં લાલાભાઈ.
બોલો.
ચાર પાંચ બહેનોને ચાર પાંચ ભાઈઓને ચડાવી અહીંયા અને ડાન્સ આપણે ગરબે રમી.
હાલો હાલો
આવો થોડા થોડા પાછળ આવી જાઓ બહેનો, થોડા પાછળ આવો.
ગાઈસ, બધા પાછળ આવી જાઓ સ્ટેજની. હમણાં રિસેન્ટલી એક સ્ટેજ અમારું પડ્યું હતું, આ ન પડે.
કોને લે લાલાભાઈ, કયા ભાઈઓને ને કયા બહેનોને લેવા છે?
હા, એક ઓલો ટોપી વાળો. બધા પાછળ આવી જાઓ, બધા પાછળ પ્લીઝ. મેડમ, મેડમ ભાઈ જયદીપભાઈ.
પાકીટ ચોરોથી સાવધાન, ફરી પાછો કહું છું, તમારી આજુબાજુમાં કોણ છે એનું ધ્યાન રાખો.
અને મેં બોલાવ્યા, ઓલા ચાર હતા ને એમાંનો એક છે.
વાહ ભાઈ વાહ, thank you thank you ભાઈ. વગાડો જાનો મારી રીસાણી.
ક્યાં બાત! મહેશ દાદા, આવો આગળ, આવો આવો. ક્યાં બાત!
હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. એ બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી, મનમાં એ મુજાણી. જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. જાનડી મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા.
જીઓ જીઓ.
ઓ ગાડી ગાડી કેમ કરે, ગાડી શું ચીજ છે? ગાડીથી વાલી મને જાનુડી તુજ છે. હા, હું છું જાનુ તારા પ્રેમનો દીવાનો, પાગલ થઈને તારી પાછળ ફરવાનો, પાછળ ફરવાનો. હે તારા માટે માન છે, તું તો મારી જાન છે. તારા માટે માન છે, તું તો મારી જાન છે. તું મારા કાળજે કોરાણી. જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં.
આ બેનની છોકરી પરી કોણ છે? પરી
વાહ ભાઈ વાહ. ભાઈ, આની દીકરી પરી કોણ છે? રિંકુબેન ની છોકરી પરી.
ડટાઈ નથી ગઈ ને?
જોજો ક્યાંક પાછી અટવાઈ ન ગયો હોય. પણ વાંધો નહીં, પરીને છૂટી રમવા જો, વાંધો નહીં. હવે હું પરી પરી કરો, રમવા જો એને.
એ કે તો મમ્મી, તમારા ખજૂર ભાઈ ડિંડોલીમાં આવવાના છે. એ મને જાણ કરી, એ મને જાણ કરી કે તમારા ખજૂર ભાઈ મમ્મી ડિંડોલીમાં આવવાના છે. મને ખબર નહોતી. અહીંયા જ કશા હશે, ખબર નહોતી.
ભાઈ, ડિંડોલી વાળાનો અવાજ કેવો નિર્વો છે, જુઓ તો. લાલાભાઈ,
હા, આવી ગઈ ફરી, ફરી આવી ગઈ.
જય માતાજી. ફરી મજામાં? શાંતિ?
જય અંબે, જય માતાજી.
તમે ડિંડોલી રહો છો?
હા, ડિંડોલી રહું છું.
આ આ તમારો જે અવાજ છે આવો, એનો રાજ શું છે? શું ખાવ છો?
દાળ ભાત શાક રોટલી, દાળ ભાત શાક રોટલી.
હા ભાઈ, ડિંડોલી વાળા દાળ ભાત શાક રોટલી ખાય છે?
અમે તો દાળ ભાત શાક રોટલી ખાઈ, અમારો અવાજ આવો નથી.
લાલાભાઈ, આ અવાજ જો ડિંડોલીમાં મળતો હોય ને તો આપણે ઓર્ડર દેવો પડશે હો.
દાળ ભાત નો,
આ હું ખાય છે એની તપાસ કરવાની પાછળ.
દાળ ભાત
તમે અમારી ઘરે જમવા આવજો, દાળ ભાત શાક રોટલી.
વાહ ભાઈ, તમે ડિંડોલીના? વાહ ભાઈ વાહ.
આવી ગયા આજે. મારા માતાજી સાક્ષાત છે. આજે જય અંબે માં સાક્ષાત. મેં સવારથી બેઠી છું, મારા ખજૂર ભાઈ આવશે. આજે માતાજીનો ચમત્કાર છે કે તમે મને અહીંયા, મારી કોઈ ઓકાત નથી કે મેં અહીંયા આવું. મેં સિંગલ મધર છું, દસ વર્ષથી આજે હું સિંગલ મધર છું. મેં બહુ સ્ટ્રગલ કર્યું છે ખજૂર ભાઈ. પણ મેં નોકરી છે મારી, મારી પૈસાની તકલીફ નથી. અમે રહીએ છીએ. આજે મને તમારા દીકરા, અમને બહુ ઈચ્છા હતી તમને મળવાની ખજૂરભાઈ.
પણ માતાજીએ તમારું સાંભળ્યું?
સાંભળ્યું ખજૂરભાઈ?
બોલો અંબે. અને
માત કી જય, માત કી જય, માત કી જય, મારી જોતા ચોકડી માત કી જય.
વાહ ભાઈ, આ આ આપણો ગુજરાત છે ને એ આમ જોવા જાય તો શ્રદ્ધાઓનો તમે દેશ કહી શકો. જે માગો એ મળે ગુજરાતમાં, પણ માતાજી પ્રત્યે શ્રદ્ધા હોવી જોઈએ. ઘણા યંગસ્ટર છોકરા મંદિરે જવાનું બંધ કરી દીધું છે. માનો માતાજીને, પણ ગરીબોની સેવા કરો વાલાઓ. કરશો કે નહીં? બસ પ્રેમ ભાવ આપતા રહેજો. ફરી પાછો તમામ લોકોને કહું છું, તમારી ઘરે સારો પ્રસંગ હોય તો જીજા ફેશનમાં પોગી જાજો પાછા. બીજે બીજે સૂટ બૂટ કોઈ વસ્તુ ક્યાંયથી લેવાની નથી, જીજા ફેશનમાં.
આપણું ઘરનું જ છે.
અને રસોડામાં તમારું જેવું તેલ ખૂટે એટલે અન્નપૂર્ણા હો વાલાઓ. બાકી દિલથી ઈચ્છા છે કે આ ગુજરાતના ઘરના હરેક રસોડામાં અન્નપૂર્ણા હોવું જોઈએ ખજૂરભાઈનું. મને વિશ્વાસ છે થઈ જશે, કારણ કે જિંદગીમાં જે ધાર્યું છે ને એ કર્યું છે ખજૂરભાઈ. અને ઘણા લોકો એવું કહે કે ખજૂરભાઈ તમને લોકો એટલો પ્રેમ શું કામ કરે? તો તમામ લોકોને કહું છું કે જ્યાં ઘર બનાવું છું ત્યાં જ પડ્યો રહું છું, અને જ્યાં સુધી વ્યક્તિનું ઘર પૂરું થઈને પૂજા કરીને ઘરમાં નથી જતો ત્યાં સુધી તંબુ નાખીને રહું છું ત્યાં વાલાઓ.
બાકી બાકી ગુજરાતી એમનામ કોઈને નમતા નથી હો વાલાઓ. અને તમે બધા જો મારા માટે આવ્યા હો ને તો મારે સમજવું જોઈએ, બાકી ગુજરાતી કોઈના બાપથી કોઈની સામે ઝૂક્યો નથી. એટલે મારે બહુ વટથી કેવું છે કે તમે બધા આજે આવ્યા છો ને, મારી ખરી તાકાત તમે છો. અને અત્યાર સુધીમાં જેટલા ઘર બનાવ્યા છે, ફરી તમામ લોકોને કહું છું, એક કલાકાર તરીકે જ્યાં સુધી કમાતો રહીશ, ગરીબો માટે વાપરતો રહે. પૈસા વાપરવાના ભેગા કરવાના થતા નથી, પૈસા ભેગા કરવાના થતા જ નથી. કોકની હાટું ઊભા રહેવું ને તો મહાદેવ આપણી હામું જોશે. અને તમામ લોકોને કહું કે તમારી પાસે દસ રૂપિયા હોય, ગરીબ પાછળ વાપરજો, મારો મહાદેવ તમને દસ કરોડ આપશે, એની તમને ગેરંટી આપું છું. પછી હવે ધંધા તમે કરવા મળો અને પછી જમીનો લ્યો, બંગલા લ્યો, આ લ્યો, તે લ્યો, પછી ઘરે બધા અટવાઈ જાય બીમારીમાં. એટલે તમામ લોકોને કહું છું કે દસ રૂપિયા કમાતા હો તો પાંચ રૂપિયા તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ હોય એની પાછળ વાપરજો. ઓલા હમણાં બેન એવા એને કીધું કે ભાઈ મારી માતાજીએ મારું સાંભળ્યું, એ એનો ભાવ હતો કે આજે ખજૂરભાઈ મળે મને, આજે હું મળ્યો એને. એટલે તમામ લોકોને કહું, તમારો પ્રેમ રાખજો, સપોર્ટ કરતા રહેજો. I love you so much. Surat, Gujarat, Dindoli.
ભાઈ, તમને નવી વાત ખબર ન કહી દઉં, આ એરિયામાં મરાઠી ભાવ પણ બહુ છે.
काय रे तुला खरंच का?
અલા અરે લય મરાઠી આ इकडे
मला पण मराठी येते. हा,
येते. गणपती बाप्पा,
तुम्हाला सगळा मराठी भावांना खूप खूप आभार.
तुम्ही आले इकडे, आम्हाला खूप छान वाटलं.
आमच्या पाठीशी राहा तुम्ही.
आणि आपला जिजा फॅशन आपलाच आहे, म्हणून तुम्हाला सांगतो, सगळे इकडे या.
सगळ्यामध्ये ही જીજા. જય મહારાષ્ટ્ર, જય શિવાજી,
જય શિવાજી,
જય ખોડિયારમાં, જય ખોડિયાર. પછી આપણે બધાને ભેગા રહેવાનું, અંદર અંદર બાંધવાનું નથી હો. એટલે આપણે બધા જેની જે બોલાવતો હો બોલાવો, પણ અંદર ખાને પછી આપણે બધાને મળીને જ રહેવાનું છે. એટલે કોઈ બધાવો ન જોઈએ આપણને. અને તમામ લોકોને કહું છું, તમારો પ્રેમ જાળવીને રાખજો, મોજમાં રહેજો.
જય માલધારી,
ઓહો, મારો માલધારી સમાજ છે.
જય ઠાકર, જય
આ અહીંયા આવો. આ એક વાત તમને કહું કે તમે ખાલી આ કડું જોઈ લો ને માલધારીનું, એટલે સમજી જવાનું કે આપણે કોઈના બાપથી બીવાનું નથી હો. તમારી યારે માલધારીઓ એટલે કઈ ઘટે નહીં. એટલે એક સાથે બધા બોલશો, બોલો દ્વારકા,
ઈશની જય,
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર.
માતા કી જય.
એટલે
રેમ્પ વોક, રેમ્પ વોક.
હજી રેમ્પોક કરવાનું છે.
હા,
ઓહો હો, હાલો મોડલ વાળું રેમ્પોક કરું છું, વાલાઓ આવો.
ચાલો પ્લીઝ સ્ટેજ બધા લોકો ખાલી કરજો અહીંથી. સેલ્ફી.
મહેશ દાદા ઉપર બોલાવે.